operation sindoor અને જે રીતના operation sindoor પાર પાડ્યું, કેવી રીતના પાકિસ્તાનમાં એ નવ ટાર્ગેટ કરી અને પછી એ જે નવ જગ્યા, નવ અડ્ડા આતંકીના હતા ત્યાં સ્ટ્રાઇક કરવામાં આવી, એના પછીના દ્રશ્ય આપણે જોયા. જે રીતના ડિફેન્સમાંથી પ્રેસ કોન્ફરન્સ થઈ અને બિફોર આફ્ટરના દ્રશ્ય તમને બતાવવામાં આવ્યા, એનાથી ભયાનક બિફોર આફ્ટરના દ્રશ્ય તમને બતાવવા છે. એ આતંકી અડ્ડાઓ કે જ્યાં આ બધા લોકોને ટ્રેનિંગ આપવામાં આવતી હતી ત્યાં એર સ્ટ્રાઇક પછી શું થયું એની વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. operation sindoor જે રીતના આપણા સૈન્ય ત્યાં પહોંચ્યા અને પછી એ નવ જેટલા અડ્ડાઓ હતા, એ આતંકી અડ્ડા હતા, ત્યાં એર સ્ટ્રાઇક કરી અને એ નવ આતંકી અડ્ડાઓની જે હાલત થઈ છે, એટલે એ બધા જ ઘર અને આસપાસની જેટલી જગ્યાઓ છે એ બધું ધ્વસ્ત થઈ ગયું. એ નવ ટાર્ગેટ કેમ પસંદ કરવામાં આવ્યા હતા, નવ લોકેશન કેમ પસંદ કરવામાં આવ્યા હતા? તો એ બધા લોકેશન એ હતા કે જ્યાં વર્ષોથી જે લોકો આપણા પર હુમલા કરતા આવ્યા છે, આપણને હેરાન કરતા આવ્યા છે, એવા આતંકી સંગઠનોની ત્યાં તાલીમો ચાલતી હતી અને એના એ અડ્ડા હતા, એટલે ત્યાં એર સ્ટ્રાઇક કરવામાં આવી છે. અને એ નવ અડ્ડાની ફરીથી વાત કરીએ, સૌથી પહેલા એ નવ અડ્ડાની વાત કરીએ તો મરકઝ સુભાનલ્લાહ જે બહાવરપુરમાં હતું, જે જૈશન એ મોહમ્મદનું એ મુખ્યાલય હતું, ત્યાં અટેક કરવામાં આવ્યો. એના પછી મરકઝ તૈયબા મુરીદ કે લશ્કરે તાયબા જે હતું ત્યાં અટેક કરવામાં આવ્યો. સરજર તહેરા કલામે જશ્ન એ મોહમ્મદમાં ત્યાં અટેક કરવામાં આવ્યો. મહમુના ઝોયા સિયાલકોટમાં જે હિઝબુલનું હતું ત્યાં અટેક કરવામાં આવ્યો. એના પછી મરકઝ અહલવે હરીદનું જે લશ્કરે કોટલીએ તાયબા હતું ત્યાં પણ અટેક થયો. એના પછી મરકઝ અલ્લબાસ કોટલી જૈશે મોહમ્મદનું હતું, મુખ્યાલયની પાસે જ હતું, ત્યાં પણ અટેક કરવામાં આવ્યો. મરકઝ રાહિલ શાહિદ કોટલી હિઝબુલ મુજાહિદ્દીનનું હતું, ત્યાં પણ અટેક કરવામાં આવ્યો. એટલે આ જે અડ્ડાઓ હતા ત્યાં બધી જ જગ્યાએ અટેક થયા. શાવાઈ નાલા કેમ્પ જે મુઝફ્ફરાબાદમાં હતું અને લશ્કરે તૈયબાનું એ તે સેન્ટર રાખવામાં આવ્યું હતું, ત્યાં પણ હુમલો થયો. સૈયદના બિલાલ કેમ્પ જે હતું ત્યાં પણ હુમલો કરવામાં આવ્યો. સૈયદના બિલાલ કેમ્પ મુઝફ્ફરાબાદમાં હતું અને ત્યાં જે વિસ્ફોટ થયો, જંગલના વિસ્તારો દૂર દૂર સુધી ત્યાં તાલીમો આપવામાં આવતી હતી, ત્યાં આતંકીઓને પનાહ આપવામાં આવતી હતી ને એ બધાનું ફંડિંગ કોણ કરતું હતું? એ બધાનું ફંડિંગ પાકિસ્તાન કરતા હતા અને આપણને ખબર હતી. જ્યારે પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારે પ્રેસ કોન્ફરન્સમાં આખું સમજાવવામાં આવ્યું, જેમાં પ્રેસ કોન્ફરન્સમાં જે રીતના આખા જે મેપ બતાવવામાં આવ્યા અને મેપમાં સમજાવ્યું, જે કોટલી કેમ્પ હતું જે લશ્કરને મોકલવામાં આવ્યું બે હજાર ત્રેવીસમાં, જે પૂંછમાં યાત્રાળુઓ પર હુમલો થયો હતો એ આતંકવાદીઓની તાલીમ ત્યાં આપવામાં આવી હતી. બર્નલા કેમ્પ હતું, ત્યાં પણ આતંકીઓને તાલીમ આપવામાં આવી હતી. ત્યાં એના શસ્ત્રોને બધું જે નિયંત્રણ રાખવાની કામગીરી હતી એ બધી ત્યાં થતી હતી, તો એ કેમ્પ ઉડાડી દેવામાં આવ્યું. સરજલા કેમ્પ જે સિયાલકોટમાં હતું, માર્ચ બે હજાર ત્રેવીસમાં આતંકીઓએ જે પોલીસ કર્મચારીઓને ત્યાં માર્યા હતા ત્યાં એ લોકોની તાલીમ આપવામાં આવતી હતી, એને પણ ઉડાડી દીધું. એના પછી મહમૂન જયા કેમ્પ સિયાલકોટમાં એક ખૂબ મોટા હિઝબુલ કેમ્પ હતો, જે ત્યાં આખું જે હિઝબુલ કેમ્પ હતું ત્યાં તાલીમ સાથે સાથે બીજા આતંકીઓના નિયંત્રણ પણ ત્યાં થતા હતા કે કઈ રીતના ક્યાં શું થશે, કેવી રીતના હુમલો કરવાનો છે, આ જગ્યા છે, એ બધા જ જે રોડમેપ બનતા હતા એ કેન્દ્ર પર બનતા હતા, એને પણ ઉડાડી દેવામાં આવ્યા. મરકડ તૈયબા મુરીડ કેમાં એક આતંકવાદી છાવણી હતી અને ત્યાં પણ આપણું સેના પહોંચી, આપણી સેના પહોંચી અને એને પણ ઉડાડી દીધું. ત્યાં પણ તાલીમ આપવામાં આવી હતી. કોલમેન હેન્ડલને અહીંયા તાલીમ આપવામાં આવતી હતી અને એ એ બધા જેટલા પણ નવ લોકેશન હતા એ નવ લોકેશન ખૂબ ઇમ્પોર્ટન્ટ હતા, કારણ કે ત્યાં જે લોકોને તાલીમ આપવામાં આવતી હતી, જે મોટા મોટા આતંકવાદીઓના નામ આપણે સાંભળ્યા છે, એ બધા જ આતંકવાદીઓનો એ અડ્ડો હતો અને ત્યાં એટલે તાલીમ આપવામાં આવતી હતી કારણ કે ત્યાં સુધી પૈસા પહોંચતા હતા, ત્યાં સુધી ફંડિંગ પહોંચતું હતું, એ લોકોને પોષવામાં આવતા હતા, પોતાના દેશમાં રાખી અને બીજાના દેશમાં કેવી રીતના હુમલા કરાવવા એના માટે ફંડિંગ થતું હતું. અને આપણે બધા જ જાણીએ છીએ કે પાકિસ્તાનની વૃત્તિ કેવી છે. આ બધું જ જ્યારે થયું ત્યારે એ નવ લોકેશન પર આપણે અત્યાર સુધીના આપણા જેટલા પણ હુમલાઓ થયા છે એ બધા જ હુમલામાં જેટલા આતંકવાદી હતા અને જેટલા આતંકવાદીઓની આખી જે ગેંગ હતી એના જેટલા કેમ્પ હતા એ બધા જ ઉડાડી દીધા છે. એટલે એક સાથે બધાનો બદલો લીધો છે. પણ એ બિફોર આફ્ટરના દ્રશ્યો તમને બતાવવાના છે. આ વાત આખી એટલે કરી કે બધાને ખબર પડે કે કયા કયા કેમ્પ હતા અને ક્યાં હુમલો કર્યો અને કેમ હુમલો કર્યો. બાકી અત્યારે જે દ્રશ્ય સામે આવ્યા છે એ દ્રશ્યોમાં ચોખ્ખું એવું દેખાય છે કે જ્યારે ત્યાં અટેક કરવામાં આવ્યો એના પછી અત્યારે ત્યાં કશું જ નથી બન્યું. એ આખા જે કેમ્પ હતા એ ધ્વસ્ત થઈ ગયા. ત્યાંથી રાત્રે દ્રશ્ય આવ્યા કે બધા જ ત્યાંથી ભાગીને જઈ રહ્યા છે. અત્યારે પણ ત્યાં આસપાસ રહેતા જેટલા પણ લોકો છે એ બધા જ લોકો બીજી જગ્યાએ જતા રહ્યા છે, માઇગ્રેશન કરી લીધું છે. પણ રાત્રે જે દ્રશ્ય આવ્યા, બધા ભાગતા હતા, દોડતા હતા. જ્યારે આ બધું જ બની રહ્યું હતું ત્યારે આખું પાકિસ્તાન, પાકિસ્તાનનું સૈન્ય બધા જ ઊંઘતા હતા, ભારતમાં પણ બધા ઊંઘતા હતા અને આપણે operation sindoor કરી દીધું. એ operation sindoor પછી આ જે મહત્વની વાત હતી, એટલે બહુ જ બધા દેશો એવું કહ્યું કે આતંકવાદ અમે નહીં ચલાવી લઈએ. બહુ જ બધા દેશના પ્રધાનમંત્રીઓએ પણ એવું કહ્યું કે ભારતે જે કર્યું છે એના સમર્થનમાં અમે એટલે છે કે આતંકવાદને ન પોષાય. આપણે યુદ્ધની વાત ક્યારેય કરી જ નથી. આપણે એ નવ અડ્ડાઓ ગોતી અને એ આતંકી અડ્ડાઓ જે હતા, જે આતંકવાદ ફેલાવતા હતા, એ અડ્ડા અને એ આતંકવાદીઓને માર્યા છે. આપણે યુદ્ધની ક્યારેય વાત કરી જ ન હતી. પાકિસ્તાન સતત યુદ્ધની વાત કરી રહ્યું છે. ગઈકાલથી જ્યારે operation sindoor પૂર્ણ થયું એના પછીથી એલઓસી પર સતત એ લોકો ફાયરિંગ કરી રહ્યા છે. એલઓસીમાં અત્યારે જે સ્થિતિ છે એ તણાવયુક્ત સ્થિતિ છે અને આપણા દેશને હવે યુદ્ધના એક ડગલા આગળ આપણે રોજ લઈ જઈ રહ્યા છીએ, કારણ કે પાકિસ્તાન સતત યુદ્ધ ઈચ્છી રહ્યું છે. પાકિસ્તાન પાસે ખોવા માટે કશું જ નહીં હોય અને પાકિસ્તાન પોતાની સત્તા બચાવવા માટે, સલ્તનત બચાવવા માટે જો આ બધું જ કરી રહ્યા છે, કારણ કે ત્યાંથી જે નેતાઓના સ્ટેટમેન્ટ આવે છે એ પણ ધડ પાવ વગરના હોય છે સ્ટેટમેન્ટ, કારણ કે એક બાજુ એમ કહે છે કે અમારે યુદ્ધ જોઈએ છે, એક બાજુ એમ કહે છે કે ભારત કશું જ નહીં કરે તો અમે કશું જ નહીં કરીએ. એ નેતાઓ જે બોલી રહ્યા છે એ લોકો સતત ભારતને ઉશ્કેરી રહ્યા છે કે તમે યુદ્ધ કરો, પણ ભારત હજી પણ પોતાના દેશનું વિચારીને ભારતના સૈન્ય, કાલે કેબિનેટ મિટિંગ મળી તો એમાં પણ વાત કરવામાં આવી, પ્રધાનમંત્રીએ જે સૈન્યને બિરાદ્યા અને સૈન્યએ જે કામ કર્યું છે એની વાત કરી કે સૈન્યએ ખૂબ સરસ કામ કર્યું છે. એ બધા પછી હવે ભારતનો નેક્સ્ટ સ્ટેપ શું લે છે એના ઉપર નજર રહેવાની છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. પણ એની પહેલાં તમે આ વિડીયો જુઓ કે જે અત્યારે બિફોર આફ્ટરનો છે, કે જેમાં operation sindoor થયું એના પહેલાં શું હતું અને અત્યારે એની સ્થિતિ શું છે. નમસ્કાર.